મુસ્કાન રાસ્તોગી આ નામે આખા દેશને હચમચાવી નાખ્યો છે. તો કોણ છે મુસ્કાન રાસ્તોગી કે તેણે તેના જ પતિની હત્યા કરી નાખી? તો શું છે આ ઘટના અને ક્યાંની છે આ કહાની, આવો જાણીએ. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા જો તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. આ ઘટના છે મેરઠના ઇન્દિરાનગર વિસ્તારની, જ્યાં સૌરભ રાજપૂત નામનો યુવક મર્ચન્ટ નેવીમાં કામ કરતો હતો અને લંડન રહેતો હતો. જ્યારે તેમની પત્ની મુસ્કાન રાસ્તોગી મેરઠમાં રહેતી હતી અને ત્યાં સાહિલ નામના યુવકના પ્રેમમાં હતી. ત્યારે સૌરભ રાજપૂત પોતાની છ વર્ષની દીકરી પીહુના જન્મદિવસ માટે ફેબ્રુઆરીમાં ઘરે આવ્યો હતો. ચાર માર્ચના દિવસે તેમની પત્ની મુસ્કાને સૌરભને નશીલી દવા આપી અને બેહોશ કર્યો હતો અને ત્યારબાદ મુસ્કાન અને તેમના પ્રેમી સાહિલે સાથે મળી અને છરીથી હુમલો કરી અને સૌરભને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા પછી તેમણે સૌરભના શરીરને પંદર ટુકડામાં કાપી નાખ્યા અને તેમને પ્લાસ્ટિકના ડ્રમમાં સિમેન્ટ નાખી અને સીલ કરી દીધું. આ ડ્રમ તેના ઘરમાં લગભગ બે અઠવાડિયા સુધી રહ્યું. આ હત્યા કર્યા પછી સાહિલ અને મુસ્કાન હિલ સ્ટેશન ફરવા માટે ગયા અને મુસ્કાને પાડોશીઓને કહ્યું કે તે તેના પતિ સાથે હિમાચલ ફરવા માટે જઈ રહી છે. અને આ ઘટના ત્યારે સામે આવી જ્યારે સૌરભના પરિવારજનો તેનો સંપર્ક ન કરી શક્યા અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. જ્યારે પોલીસ તપાસ દરમિયાન સૌરભની દીકરી પીહુએ પાડોશીને કહ્યું કે પપ્પા ડ્રમમાં છે, જેનાથી શંકા ગાઢ થઈ અને પોલીસે ઘરની તપાસ કરી ત્યારે ડ્રમ ખોલતા હત્યાનું ભયાનક સત્ય બહાર આવ્યું. આ પછી પોલીસે સાહિલ અને મુસ્કાનની ધરપકડ કરી હતી અને પૂછપરછ દરમિયાન બંનેએ પોતાનો ગુનો કબૂલ કરી લીધો છે. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.